સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલ મની લેન્ડર્સ નામની દુકાનમાં ગેસ લાઇટરની પિસ્તોલ અને ઘાતક હથિયારની નોક પર વેપારી પાસેથી રોકડા રૂપિયા અને ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા બે આરોપીઓની મહિધરપુરા પોલીસ દ્વારા ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. પોલીસના હાથે ઝડપાયેલા બે પૈકીનો એક આરોપી સુરતની સરદાર માર્કેટમાં શાકભાજીનો હોલસેલ વેપાર કરે છે. આર્થિક નાણાંની જરૂરિયાત પૂરી કરવા બંને આરોપીઓએ સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. હત્યા, લૂંટ, ચોરી જેવી ઘટનાઓને અંજામ આપવામાં આરોપીઓ જરા પણ ખચકાતા નથી. જાણે આરોપીઓને પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો તેમ એક બાદ એક અલગ અલગ ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં ઝાંપા બજારમાં લૂંટની ઘટના બની હતી, જે અંગે મળતી માહિતી પ્રમાણે કીર્તિ બાબુલાલ શાહ નામના વેપારી નાનચંદ શાહ નામથી મની લેન્ડર્સ દુકાન ધરાવે છે. કીર્તિ બાબુલાલ શાહ ગ્રાહકો પાસેથી સોના ચાંદીના ઘરેણા લઈ નાણાં ધિરાણ પર આપવાનો વ્યવસાય કરે છે. તે દરમિયાન સત્યાવીસમી જુલાઈના રોજ તેઓ પોતાની દુકાને હાજર હતા. તે વેળાએ બે જેટલા ઈસમો તેમની દુકાને આવી ચડ્યા હતા. મોઢે રૂમાલ બાંધી આવેલા બંને ઈસમો સોનાની ચેન ગીરવે મૂકી નાણાં વ્યાજે લેવા આવ્યા હતા. વેપારીએ સોનાની ચેન જોઈ ચકાસણી કરતા ખોટી નીકળી હતી, જે ખોટી સોનાની ચેન વેપારીએ પરત કરી દીધી હતી. જે બાદ બે પૈકીના એક ઈસમ દ્વારા પોતાના પેટના ભાગે રહેલ ઘાતક હથિયાર કાઢી વેપારીના લમણે મૂકી દીધું હતું, જ્યારે અન્ય એક ઈસમે પોતાની પાસે રહેલા પિસ્તોલ જેવું સાધન બતાવી દુકાનના ડ્રોવરમાં રહેલા રોકડા રૂપિયા છાસઠ હજાર બસો પચાસ અને રૂપિયા બે હજારની કિંમતના ચાંદીના સાંકડાની લૂંટ કરી વેપારીને ધક્કો માર્યા બાદ ફરાર થઈ ગયા હતા. જેથી પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મહિધરપુરા પોલીસે બાતમીના આધારે ડિંડોલી ભેસ્તાન આવાસ ખાતે રહેતા બસીર ખાન ઇકબાલ ખાન પઠાણ અને સગરામપુરા તલાવડી વિસ્તારમાં રહેતા સમીર શબ્બીર સૈયદને ઝડપી પાડ્યા હતા.
ઝોન થ્રી વિસ્તાર, સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર અ, એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર અ, સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન અ, આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમને લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ જેની કિંમત બે હજાર જેવી થાય છે એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે ઈસમોની અટકાયત કરી છે.
પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે હાલ ઝડપાયેલા આરોપી બસીર ખાન પઠાણ અગાઉ સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં જ કામ કરતો હતો, જે વિસ્તારમાં આ દુકાન આવેલ છે અને તે દુકાનમાં વૃદ્ધ વયનો વેપારી વધુ રૂપિયા લઈ બેસતો હોવાની જાણ આરોપીને હતી. પોતાને નાણાંની આર્થિક જરૂર હોય મિત્ર સમીર શબ્બીર જોડે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો, જ્યાં સત્યાવીસમી જુલાઈના રોજ પોતાના મિત્ર સાથે મોઢે રૂમાલ બાંધી જઈ ખોટી સોનાની ચેન ગીરવે મૂકવાના બહાને લૂંટ કરવા પહોંચ્યા હતા, જ્યાં ઘાતક હથિયાર અને ગેસ લાઇટરવાળી પિસ્તોલ વડે વેપારીને ધમકાવી માર માર્યો હતો. એટલું જ નહીં, પરંતુ વેપારીના મોઢે રૂમાલ બાંધી ઊભો થતો નહીં, નહીં તો છરો ઘાલી દેવા કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની કબૂલાત કરી હતી. મહિધરપુરા પોલીસે બંને આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલા ગેસ લાઇટરવાળી પિસ્તોલ અને ઘાતક હથિયાર સહિત રોકડા રૂપિયા અને ચાંદીના સાંકડા મળી કુલ અડસઠ હજારથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે બે પૈકીનો એક આરોપી બસીર ખાન પઠાણ સુરતમાં નકશીકામ કરે છે, જ્યારે આરોપી સમીર શબ્બીર સૈયદ સુરતના સરદાર માર્કેટમાં હોલસેલના ભાવે શાકભાજીનો વેપાર કરે છે. પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે બે પૈકીનો એક આરોપી બસીર ખાન ઇકબાલ ખાન પઠાણ વર્ષ બે હજાર અઢારમાં વલસાડ પોલીસના હાથે વિદેશી દારૂની હેરાફેરી કેસમાં પણ ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે આરોપી સમીર સૈયદનો ગુનાહિત ઇતિહાસ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહ્યો છે. આરોપીઓએ અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તેની ઊંડાણપૂર્વક તપાસ પોલીસ કરી રહી છે.
તેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે અને બીજો સમીર સબીર સૈયદ જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ અત્યારે પ્રાથમિકમાં કશું ધ્યાન આવેલ નથી, પરંતુ જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ અગાઉ વલસાડ રૂરલમાં એક પ્રોહિબિશનના ગુનામાં અગાઉ એક વખત પકડાયેલો છે, પરંતુ ઇન્ટ્રોગેશન દરમિયાન એની વિગતો મેળવવામાં આવશે અને અમારા જે ટેકનિકલ ઈગુજકોપને જે સોફ્ટવેર છે એની અંદર પણ આમને ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે. આની અંદર જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ મજૂરી, એનો મેઇન મજૂરીનું કામ છે અને જે સમીર સૈયદ છે એ સરદાર માર્કેટની અંદર શાકભાજી વેચવાનું કામ કરે છે. બંને ઈસમોને પૈસાની જરૂરિયાત હોય, બંને ઈસમોએ આ રીતે લૂંટ કરવાનો પ્લાન બનાવેલો હતો અને એને અંજામ આપેલો હતો. આભાર.
Bureau report, S twenty four news, Surat.